ਗਣੀਤ ਛੇ ਉਪਰ આ દુનિયાની અંદર અપ ટુ ડેટ વહુને વૃદ્ધ મા બાપ ગમતા નથી હો આ દુનિયાની અંદર યુવાન વહુને વૃદ્ધ મા બાપ ગમતા નથી અરે વૃદ્ધ ગમે કેટલું મોટું થઈ જાય ગમે તેટલું ઘટાદાર થઈ જાય વડીલો આપે પણ છાયડો જરૂર આપે એમ આપણા આવા વૃદ્ધ મા બાપ હશે ને આપણા ઘરની અંદર જીવતો ને જાપતો દીવો આપણા મા બાપ હશે ને માતાઓ ઈ કઈ કામ નહીં કરે પણ આપણા દીકરા તો જરૂર ધ્યાન રાખશે દીકરીને નો ગમે કારણ કે દીકરી છ વાગ્યા નું કોલેજ થી આવવાનું કઈ ગયું હોય ને સાત વાગે આવે ને એટલે દાદી માં પૂછે

મને દાદી ગમતા નથી પપ્પા દીકરી તરત એના પપ્પા ને ફરિયાદ કર્યો કારણ કે દાદી તો બિચારી એને ભવિષ્ય આટું કેતી હોય એ દીકરીને નો ગમે કોનો ફોન આવે એટલે તરત જ અંદરની રૂમમાં વહી જાય ને દાદી માં પૂછે દીકરા કોનો ફોન હતો ઈ દીકરીને નો ગમે પપ્પા મને દાદી માં ગમતા નથી હો દાદી માં એના દીકરાને કે કે બેટા તું તારી દીકરી ધ્યાન રાખજે બાપ એમ ચેતવણી તો આપે બાકી આવા કરોડો રૂપિયા બંગલા હોય પણ વડીલો એ બંગલો નહીં પણ સમશાન સમાન છે એ આ દુનિયાની અંદર ભિખારીમાં ભિખારી માણા છે બાપ

ક્યાંય મંદિરે નહીં જવું પડે કોઈની જાત્રા નહીં કરવી પડે બાપ તમે તમારા મા બાપ ની સેવા કરશો ને કોઈની માળા નહીં કરવી પડે પણ તમારા દર્શન કરવા મારો દ્વારકાધીશ તમારા દર્શન કરવા આવશે બાપ મારો દ્વારકાધીશ તમારા દર્શન કરવા આવશે ત્યારે મારો પુનીત મારા શું કે છે Oh come વડીલો હું આજે મા બાપ ને ભૂલશો ની પ્રોગ્રામ કરું છું ને પણ મારી સાથે નથી પણ હું એની સાથે છું મારા મા બાપ મારી સાથે નથી માતાઓ હું એની સાથે રહું છું મારા પિતાજી પણ અહીંયા ઉપસ્થિત છે કારણ કે પેલા મારે કરવું પડે પછી લોકોને દિલમાં વાત ઉતરે બાકી ન ઉતરે અરે મોગલ મારે ચૂંટણી ચડાવવા જાય જાય બેઠી રડતી હોય અરે માતાઓ જ્યાં સુધી હુંગરા વાળી રાજી નહીં હોય ને ત્યાં સુધી ડુંગરા કોઈ થી રાજી નહીં થાય તમે ગમે એટલી મોંઘી ચુંજડી ચડાવો ગમે એટલી એટલીઓ કરો અરે ગમે એટલી માળાઓ ફેરાવો બાપ પણ આ ઉમરા વાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગળા વાળી કોઈ બી રાજી ન થાય માતાઓ એક ઘરની અંદર ચાર સભ્યો હોય મારી વાત ઉપર ધ્યાન આપજો એક હોય યાદ આવે ચાર રોટલા હોય ત્રણ રોટલા હોય ને ચાર સભ્યો હોય તો પેલા કોણ કે મને આજે ભૂત નથી મારે આજે અગિયારસ છે મારે આજે પૂનમ છે એમ કોણ કે માતાઓ

ઈનો ઈ સંતાન મોટો થાય ને વડીલો એટલે પછી માને ભૂખી રાખે સંતાન મોટો થાય એટલે એમ કે માને માં તને નો ખબર પડે માં તું સાઈડ માં બેસી ત્યારે માને બહુ દુખ થાય કે દીકરા મને નોતી ખબર પડતી ને બેટા મને નોતી ખબર પડતી ને એટલે મને નોતી ખબર પડતી એટલે 25 વરનો કર્યો બાપ જો મને તેદી આ ખબર પડી ગયો ને કે તું મોટો થઈને મને આવો જવાબ આપીશ મને જન્મ દીધો ત્યારે જો ખબર પડી ગયો વડીલો કે મોટો થઈને તું મને આવો જવાબ આપીશ તો ક્યાં તને અનાથ આશ્રમ ભેગો કરી દીધો બાપ કારણ કારણ કે મા કેટલા કેટલા દુઃખ વેઠા હોય નવ નવ મહિના સુધી પોતાના ઉદરમાં રાખ્યો હોય અને મોટો કર્યો હોય ત્યારે માની વેદના કેવી હોય મારો પોનિત મારા શું કે છે